આગળ વાત કરીએ તો અનેક મહત્વના સમાચાર મળી રહ્યા છે. નજર કરીએ મહત્વના સમાચાર પર. PM મોદી પણ આજથી 2 દિવસ ગુજરાત પ્રવાસે આવી રહ્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી ફરી એકવાર ગુજરાત પ્રવાસે આવી રહ્યા છે. સંઘ પ્રદેશ સેલવાસ અને સુરત કાર્યક્રમમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી હાજરી આપવાના છે. તો સૌરાષ્ટ્ર બાદ હવે દક્ષિણ ગુજરાતમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવી રહ્યા છે. સેલવાસમાં 450 બેડની નમો હોસ્પિટલનું લોકાર્પણ કરી સુરતમાં ભવ્ય રોડ શો કરશે. તો વડાપ્રધાન બીજી અને ત્રીજી માર્ચે ગીર અને જામનગર આવ્યા બાદ આજે 7મી માર્ચે ફરી એકવાર ગુજરાત આવી રહ્યા છે. આમ તો તેઓ 4 દિવસમાં બીજી વાર ગુજરાતની મુલાકાતે છે. સૌરાષ્ટ્ર બાદ હવે દક્ષિણ ગુજરાતનો પ્રવાસ કરવાના છે. તેમને આવકારવા માટે સુરત શહેર થનગની રહ્યું છે. તો વડાપ્રધાન દિલ્હીથી સીધા સુરત એરપોર્ટ પર પહોંચશે. સેલવાસમાં તેઓ 450 બેડની નમો હોસ્પિટલનું લોકાર્પણ કરવાના છે. તેની સાથે જ 650 બેડની ક્ષમતા ધરાવતા બીજા તબક્કાનું ભૂમિપૂજન પણ કરવાના છે. તો ગંગટોક બાદ દેશના બીજા નંબરના દરિયા કિનારે આવેલું દમણનું એડવાન્સ નાઇટ માર્કેટ, દેવકા કિનારે આવેલી ટોપ ટ્રેન અને પંચાયત ઘર દીવમાં સર્કિટ હાઉસ એમ 4 અન્ય કાર્યોનું પણ લોકાર્પણ કરશે.